I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કલેક્ટરશ્રીની કચેરીના રેકર્ડ શાખમાંથી ગુમ થયેલ ફાઇલના ગુનામાં કલેકટરશ્રીની કચેરીમાં તત્કાલીન ફરજ બજાવતા નાયબ મામલતદાર JD પટેલ હાલ ફરજ મોકૂફની ધરપકડ કરતી local crime branch Anand. Anand town police station I P C અઢારસો સાહીઠની કલમ ચારસો નવ બસો એક મુજબ બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો ઓગણસિત્તેર, પાંચસો સિત્તેર, પાંચસો બોતેર, પાંચસો તોતેર, ત્રણસો બોતેર, પાંચસો એકોતેર બે તથા પાંચસો અડસઠ એક વાળી જમીનો હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું સંભવિત હોય, જે બાબતની તપાસ કરવા માટે આવશ્યક સંબંધિત ફાઇલ રેકર્ડ શાખામાંથી કોઈ સરકારી કર્મચારીએ તારીખ એકવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ફાઇલ મુવમેન્ટ રજિસ્ટરમાં જાણી બુઝી અને ઈરાદાપૂર્વક અગર ખોટી રીતે સહી કરી ફાઇલ મેળવી ત્યારબાદ સદર ફાઇલ રેકર્ડ શાખામાંથી પરત નહીં કરી પુરાવાનો નાશ કરી ગુનો કર્યા અંગેની ફરિયાદ કલેક્ટર કચેરી આણંદની રેકર્ડ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ ફરિયાદ આપવામાં આવતા ઉપરોક્ત ગુના નંબરથી ફરિયાદ દાખલ કરવામાં આવેલ. સરકારી કચેરીમાંથી અગત્યની ફાઇલ ગુમ થયેલ હોય આ ગુનાની ગંભીરતા ધ્યાને લઈ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદ નાઓએ આ ગુનાની તપાસ Shri H R Brahmbhatt, police inspector L C B Anand નાઓને સોંપેલ. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટર શ્રીની કચેરીમાં ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓ નિવેદનો લઈ જરૂરી રેકર્ડ કબજે લેવામાં આવેલ. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટર શ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર JD પટેલ હાલ ફરજ મોકૂફ નાઓને મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલ રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.
અ, જે એક અ, ફાઇલ ગુમ થવાના પ્રકરણમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું છે વિગતો?
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિન હિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિન ખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે, જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી.
સરકારી કચેરીમાંથી કોઈ પણ મહત્વના પુરાવા ફાઇલને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
હા
બેન, આ ફાઇલ ગુમ કરવાના પાછળ આમનો મોટો શું હતો આરોપીનો?
એ વિષય તપાસનો છે એટલે હમણાં એની તપાસ ચાલુ છે, જેના માટે આપણે રિમાન્ડની પ્રક્રિયા કરી.
અને આમાં કેટલા ઇન્વોલ્વ છે આમના સિવાય?
જી, કલેક્ટર હની ટ્રેપ સાથે પણ આ કઈ ફાઇલ સંકળાયેલી છે, શું છે વિગતો એની? ફાઇલ એમાં છે કે કેમ?
આજ રોજ આપણને જે માહિતી મળવામાં આવી છે એ બિનખેતી લાયક કરી જમીન અને એ બાબતની છે. આગળની તપાસ દરમિયાન વધુ વિગતો મળશે જેની આપને માહિતી કરવામાં આવશે.
બીજા કોઈ ઇન્વોલ્વ છે આમના સિવાય? આ આરોપી સિવાય બીજા કોઈ ઇન્વોલ્વ છે આમાં?
આજ રોજ આ એક આરોપી આપણને મળવામાં પાત્ર છે. હવે એમની જાણકારી, એમની માહિતી મેળવીશું એટલે બીજાની પણ ઇન્વોલ્વ કેટલા છે, કેટલાનો હાથ છે, શું ઈરાદો છે, બધું આપણને ખબર પડશે.
ચાલો, આભાર.